હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે બ્લાઉઝના જુદા જુદા ગળા કટિંગ કરતા શીખવાનું છે. આપણે આ ગોળ ગળું કટિંગ કર્યું છે અને આની મેં આપણે આ રીતની ડિઝાઇન રાખી છે. નીચા ગળામાં ને આપણે ઉપર દોરી લગાવવાની છે ને અહીં આગળ આપણે અહીં આગળ પાન શેપ રાખ્યું છે. તે નીચા ગળામાં કઈ રીતે કટિંગ થાય તે શીખવાનું. આની મેં આપણે બોટનેક ગળું રાખ્યું છે. પાછળ આપણે આ રીતનું ગળું બનશે. હવે સીવણ ક્લાસમાં કઈ રીતે કટિંગ થાય તે શીખીએ. યુટ્યુબ પર તમે Bhavesh ladies tailor search કરશો, આપણી સીવણ ક્લાસના દરેક કામના વીડિયો આપણી ચેનલ ઉપર મળી રહેશે. હવે આપણે કટિંગ કરતા શીખીએ. અહીં આગળ આપણે પહેલાં નીચા ગળાના ત્રણ બ્લાઉઝ છે તેનું આપણે ગળું કટિંગ કરતા શીખીએ. અહીં આગળ આપણે પોણા છ શોલ્ડર મૂક્યો છે. અહીં આગળ આપણે સવા બે ઇંચનું ગળું લઈ લેવાનું છે. ગળું કટિંગ સવા બે ઇંચ રાખવાનું છે. અહીં આગળ આપણે નીચું અગિયાર ઇંચનું રાખવાનું છે. આ રીતે માર્કિંગ કરી દેવાનું. અહીં આગળ આપણે અઢી ઇંચ મૂકવાનું છે. નીચે સાઈડ અઢી ઇંચને ઉપર આપણે સવા બે ઇંચ આ રીતે અહીં આગળ દોરી દેવાનું. આપણે અહીં આગળ પહેલાં રાઉન્ડ શેપમાં ગળું કટિંગ કરતા શીખીએ. આ રીતે અહીં આગળ તમારે રાઉન્ડ દોરી દેવાનો અને ત્યાર પછી આપણે આ રીતે કટિંગ કરી દેવાનું છે. એટલે તમારા હાથ કમ્પ્લીટ રાઉન્ડ શેપમાં કટિંગ થઈ ગયો અને યુ શેપ પણ કહેવાય છે. હવે આપણે દોરીવાળું ગળું બનાવતા શીખીએ. અહીં આગળ સવા બે ઇંચ રાખવાનું ને અહીં આગળ આપણે અગિયાર ઇંચ મૂકી દેવાનું છે. અહીં આગળ આપણે અઢી ઇંચ મૂકવાનું અને ત્યાર પછી આપણે અહીંથી સીધું માર્કિંગ કરી દેવાનું, જોઈન્ટ કરી દેવાનું. અને ત્યાર પછી આપણે અહીં આગળ ત્રણ ઇંચ રાખવાનું છે. કેટલું? ત્રણ ઇંચ રાખવાનું. અને ત્યાર પછી આપણે અહીંથી રાઉન્ડ શેપ આપી દેવાનો આ રીતે. અહીંથી આપણે આ રીતે નીચેની સાઈડ રાઉન્ડ શેપ આપી દેવાનો. અને ત્યાર પછી આપણે અહીંથી આ રીતે જે માર્કિંગ કર્યું તેની ઉપર આપણે આ રીતે કટિંગ કરી દેવાનું છે. અહીં આગળ આપણે છેક આપણે બહાર કાઢી નહીં નાખવાનું અને અહીંથી આપણે આ રીતે કટિંગ કરી દેવાનું. એટલે તમારે આ શેપમાં કમ્પ્લીટ કટિંગ ગળું થઈ જશે. ઉપર દોરી આવી જાય ખૂણાની મય, એ રીતનું આપણે કટિંગ કર્યું છે. હવે આપણે પાન શેપ ગળું કટિંગ કરતા શીખીએ. અહીં આગળ ઉપર આપણે સવા બે ઇંચ રાખવાનું, નીચે આપણે અગિયાર મૂકી દીધું, અહીં અઢી ઇંચ મૂકવાનું. ત્યારબાદ આપણે અહીંથી સીધું માર્કિંગ કરી દેવાનું છે અને અહીંથી આ રીતે પાન શેપનો શેપ જોઈ લો, આ રીતે તમારે આપવાનો છે.
અહીં આગળ આ રીતે પછી ઉપર જોઈન્ટ કરી દેવાનું. અહીંથી આપણે હવે કટિંગ કરી દેવાનું છે. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહીએ છીએ અને વીડિયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરી દેજો. આ રીતે આપણે અહીં આગળ પાન શેપ ગરું કમ્પ્લીટ કટિંગ થઈ ગયું. આપણે આ અહીં આગળ નીચે ચપટી આવશે એટલે આ ગરું તમારે ખુલશે, એ રીતને કટિંગ કરવાનું છે. આ રીતે તમારે ગરું કટિંગ કરવાનું છે. દરેક બ્લાઉઝની મય નીચા ગળાનું હોય તેની મય આ જ માપ રાખીને તમારે કટિંગ કરવાનું. આપણે ત્રણે ત્રણ ગળા કટિંગ થઈ ગયા. હવે આપણે બોટને ગરું જે આવે છે તેનું કાપવાનું શીખવાડું. અહીં આગળ શોલ્ડર સાડા ચૌદ છે એટલે સવા સાત મૂકી દેવાનું અડધું. અહીં આગળ આપણે સવા ચારનું ગરું કટિંગ કરવાનું છે. અહીં આગળ આપણે પહેલાં ત્રણ ઇંચ મૂકી દેવાનું છે અને અહીં આગળ આપણે સાડા અગિયાર ગરું રાખ્યું, કેમ કે નીચું ગરું બહુ થશે નહીં એટલા માટે હું તમને પછી બતાવું. અહીંયા આગળ આપણે વચ્ચે દોઢ ઇંચની ગેપ રાખવાની છે અને ત્યારબાદ આપણે અહીં આગળ સવા ચાર નીચે માર્કિંગ કરી દેવાનું. અહીંથી આપણે સ્કીલ લઈને અહીંથી તમારે આ રીતે માર્કિંગ કરી દેવાનું છે. અને ત્યાર પછી અહીંથી આ રીતે બદામ આકારનું દોરી દેવાનું છે આ રીતે. અહીં આગળ ઉપરની સાઈડ આપણે ગળાના ભાગમાં રાઉન્ડ શેપ કટિંગ કરી દેવાનું. અને ત્યાર પછી આપણે જ્યાં રાખ્યું આપણે સરખું કટિંગ કરવા માટે આપણે આ બે કમ્પ્લીટ માર્કિંગ મેળવી દેવાના. અહીંથી આ રીતે સેન્ટર કરી દેવાનું અને ત્યાર પછી આપણે અહીંથી આ રીતે કટિંગ કરી દેવાનું. એટલે આ તમારે આ રીતનો કમ્પ્લીટ શેપ બની જશે, એને એક જ સરખો દેખાશે, આગું પાછું થાય નહીં એટલા માટે આ રીતે તમારે કમ્પ્લીટ બનીને તૈયાર થઈ જશે. હવે હવે તમને બનાવીને બતાવો. આ રીતે તમારે આપણે જે ગરું કટિંગ કર્યું તે બન્યા પછી આ રીતે તમારે દેખાશે. અને અહીં આગળ આપણે બટન લગાવી દેવાનું. આપણે જે દોરીવાળો રાખેલો ખૂણાવાળો તે આ રીતે બનીને કમ્પ્લીટ તૈયાર થઈ જશે. આપણે તેના બાયની મેચિંગની પછી ગળામાં લેસ લગાવી દેવાની છે. અને આપણા ગોળ ગરું જે કટિંગ કર્યું હતું તેની મય આપણે આ રીતના લટકણ બનાવે છે. એક નવા વીડિયો સાથે મળીશું સાડા અગિયારે. Thank you for watching.